ફૂલડી, બાપા ક્યાં ગયા?
હા, એ ગામમાં ગયા છે.
તે હું શું કઉ છું, બાપાએ તને કેટલા છોકરા દેખાડ્યા, હાય ગમાડ ગમાડ, નકર હું આમણા વાંઠો મરી જાય ઈ થઈ ગયો હું પોત્યો, તું તરીએ પોતી.
એ ભઈલા, મને છોકરો તો ગમવો જોઈએ ને, છોકરો ગમે તો હું લગ્ન કરું છું.
પણ છોકરો ગમે કે ન ગમે ગમાડી લેવાનો હોય. તું મુકેશ અંબાણી છોકરા જેવો ગોય તો એવો શા લેવા જાવો?
શું બે નવરા બેહી ગયા છો? કાંઈ કામ ધંધો નથી તમારે બેને?
હું શીખામણ દેતો જ ફૂલડીને બાપા
હા, તું ઘરમાં કર્યા અંદર તૈયાર થા, તને છોકરો જોવા આવે છે.
કા મને
હા, છોકરો ગમાડી લીજે, તરી વરે પૂગી તું હવે.
જો બાપુ મને ગમશે ને તો હું ગમાડીશ, નક નહીં ગમાડું. શું વરી? અને તને એટલી બધી ઉતાવળ થતી હોય તો તું લગ્ન કરી લે ને.
હા, તું તે
કે તું મારા કરતા મોટી છો, મારે કોઈ દેવા જ જોઈ ને.
હું બોલાવ ત્યારે બારી આવજે, પછી હમણાં મહેમાન આવી જશે.
હે બાપા, હરોજ મુરતિયા બોલાવો કરીએ, તમને શરમ ન થાય?
શું છે? એ આને છે ગુડી દન તો મારે શાંતિ થાય. શું
તે તમારે જોવાય ને, પંદર સોળ વર્ષે ન પરણાઈ દેવાય તો કઈ લપ જ નહીં.
પણ એ છે છોકરો નથી ગમાડતી, મારે શું કરવું?
કેટલા દેખાડ્યા? હા શું કીયો,
છોકરો આવે એને નથી ગમાડતા અને આ છોકરા નથી ગમાડતી, મારે શું કરવું?
હા શું કીયો, કેટલા છોકરા બોલો તમે જોવા બોલાય ફૂલડી?
લગભગ તો ચાલીસ છોકરા તો આવી જાય છે આટો.
શૈલી છોકરા, શૈલી છોડ્યું મને દેખાડજો. લ્યો, હું
ના, તને નથી દેખાડવી એ કઈ છોડી.
હું કેવીક ન ગમાડતો, ખાલી તમે ટ્રાય તો મારો.
એ નથી દેખાડવી તને, તું સાનો માનો બેઠો રે, પેલા ફૂલડીનું કરું પછી તારું કરવું છે.
મહેમાન આવવાના હેમ ને?
હા, હમણાં મહેમાન આવી જશે.
સારું લ્યો.
હા,
એટલે આ છોકરા ભલા મને કામનો તૂટો નથી ને આ તું હું કરે છે આમાં મોબાઈલમાં?
આ જો ને જોવું
એટલે આ જોવા હાટથી મેં તને આઠ ચોપડી ભણાયો તો
તે શું કરું નવરા હોય તો.
હવે કાંઈ નથી કરું, હવે તને હેને પરણાઈ દેવો હે.
હજી તું નાનો હોવ,
કાંઈ નાનો નથી, તારા ચૌદ પંદર વર્ષ છે ગગા,
હજી નાનો કહેવાય બાપા.
કાંઈ નાનો નથી બરોબર. અને મોબાઈલ મૂક અને હાલ તારા હાટું છોડી જોવા જાવું એ મેસલ ગોતીને રાખીએ.
ના, મારે કાંઈ લગ્ન ન કરવા હો.
અરે તું તો ક્યાં મોબાઈલ જોવા હાટું તું મને ના પાડે, એ જે કાંઈ તારે હાટું વહુ ગોતી તો આ ટિફિન તો દે મને. હાલ લપ.
તમને તમને રોટલા ઘડવા ભર પડે એટલે.
હવે તો બટા હું ઠાકુર નહીં, હવે હું કેટલા વરીએ પડી ગયો એટલું ખબર પડે ને.
હાલો.
લ્યો એકદમ છોડી ગોતી દઉં ને પછી મારે ગંગા નહીં આવે.
એ હા, હું જોઈને બેહવું નથી.
તે
એ આ ખાટલો બાટલો ખખે, મહેમાન આવીને જોઈશે કેવું પીડ્યું છે એમ.
તો એમાં શું મહેમાન જોવા આવે, કાંઈ કાંઈ પાકું કરવા થોડાક આવે?
એટલે જોવા આવશે એટલે વયા જશે, તને ખબર હે પાકી?
હે,
પાકી ખબર હે વયા જશે પાછા?
આપણા ઘરે ચાલીસ જણા વીઆઈ ગયા તો આજ શું કહેવાય? મને એ ઉપાધિ થાય કે બિચારા આવશે એવા જશે કા.
એ ઊભો થા સાનો માનો, એ ઊભો થા ને એક મૂકું છું.
એ જો બસ પાછા
આ ખાટલો ખખે.
આ ફૂલડી મમરા ખાતી હતી આમાં પીડ્યા જો.
હમણાં મહેમાન આવશે ને જે કાંઈ પીડ્યું નથી. બોલો અહીંયા આડા હાવરું બધે જેમના તેમ પીડ્યું એની માને.
હા હા, આપણા કરતા જે ઓલા ભીખ માંગતા હોય એ હારા માણા હોય.
તારી માને તારે કઈ કામ જ નથી કરવું.
મારું દીકરું બોલો હવારનું મથું આ મોટરસાઇકલમાં હું વાંધો પડ્યો કાંઈ ખબર પડતી ન. બોલો ચાલુ જ નથી થતું. ચાલુ થાય થોડુંક હાલે ને બંધ થઈ જાય. શું કરવું બોલો? તો આ કપલેટ છે, શું વાંધો પડતો હોય? કઈ ભીખલી ક્યાં ઉપડી?
એટલે કઈ મોઢું સંભાળીને બોલ ને, તારો કાકો મું એટલે કે એ ભીખલી ક્યાં મૂવી?
કા એમાં શું થયું કોડા?
શું આવા નાવા બટા અપશુકન કરવા વાળા મને ભટકાય ઘીરે આવા ટોસાતા હો.
ક્યાં જાય
શું ક્યાં જાવ તને નો કહેવાય હવે.
કા? એ એ
પોકારો દે માય તું સારા કામે જાતા હોય ને.
એટલે હા એ કરવા તારો કાકો હોવ.
આ તારા છોકરા નમરાઈ ગયા. આમ જો આમ હાથ લાંબા ન કરે ને મારી
એટલે તું એમ કરવા ને આપને તો અપશુકન થાય બરોબર, મારે તને થાય ડાગી પડવા નથી દેવાનો.
જાઓ, કામ જ નહીં થાય, જાઓ.
એટલે કોને કીધું કામ ન થાય?
એ ન થાય, જાઓ તમ તાર.
છોડી જોવા જાવ એના હાટું હું.
નહીં થાય, નહીં થાય, જાઓ તમ તાર, જાઓ.
એટલે આ કે નહીં થાય તું ખોટા ખોટા ને મારો દી ન બગાડતો. માંડ માંડ પેલી વખત જાઉં તો મારું કાંઈ બગડ્યું ને તારો લઢો કાઢી નાખું.
<laughs> નહીં થાય, જાઓ. એ જાન નીકળી ને
હાલો ને બાપા એવા જ બોલ્યા રાખે. હાલો તમે હાલો.
જાવ, અહીંયા કોઈ છોડી ન દે તમારી બાપ. કે ઓલો નાનો એવો છે, છોડી જોઈ બોલો.
એ ઉપેરા મોરલા વાળા મોર રે તી.
અહીંની માને સોડી એક ખેલ ગમાડ લે ને છોકરાને તો મારે લપ જાય અહીંથી. મારે સોડીને તો ઉપાધિ નહીં, પછી છોકરાને એકની ઉપાધિ રીશે. ગામમાં કોઈ એટલા ઘરે છોકરા જોવા નહીં, મારા ઘરે એટલા છોકરા જોઈ ગયા છે સોડીને.
શું બાપા તમે આખો દી ગબ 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 સોઈટા હોય, દાંટો ભરાઈ દેતા હો.
મૂંગો મહિને હવે
આ તો શું તમારે ટેવ એવી પડી જાય છે, મને એવું લાગે ગઢપણ એવી ટેવ હોય.
તું રે ને, હવે તારા લગ્ન કરે ને ત્યારે તને ખબર પડશે તમ તારે શું.
એ રામ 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 રામ.
એ આય આય ભીખ હાલે. ઉભો થા, મહેમાન આયા.
બે બે છોકરા બે બેહો
હું તો ઊભો જ છું.
આ બે બે
બેહો બેહો તમ તારે તમે.
ક્યાં મુરે
આ મુરતિયો હે
આ છોકરો મારો.
એવું છે હે?
હા
સંસ્કાર હારા લ્યો.
શંકર એટલે જે હવે કાલે જ ભણીને ઉતર્યો અહીંયા.
એવું છે હે?
હા
હા તે આપણે લાંબી વાત નથી કરી, મારે છોડીને બોલાવી લઉં તો.
એ બસ તમારે છોડીને ગમ્યું ને એટલે અમારા છોકરાને વગર કીધે ગમે જ.
હા એ પૂરી બટા, એ પૂરી બટા,
છોકરો તો છોકરો નાનો લાગે.
ના નો હજી બિચારા નથી મારા છોકરા વરા દેખાય એમ.
ઠેક ઠેક.
બોલો બાપુ.
એ પાણી ભરીને પા.
હા,
ચાલી વખત છોકરા જોવાય તો એને ખબર પડતી પાણી ભરીને પવાય.
ગમ ગમ ન કરો.
અત્યારે આઠમાંથી ને આપણે ઉતાર્યું આઠમા ધોરણમાં, હમણાં પાછો કોલેજમાં બે હરાવો.
એવું એવું છે તો સારું લ્યો.
હમ
આ મહેમાન આવે એવા ગાજતા જ જાય ને પછી.
એ બાપુ કયો છે મૂર્તિયો?
એ આ બેઠો મુરે તને દેખાતો?
આ છોકરું
હા, એ છોકરો નથી.
હે તો
એ છોકરો નથી,
એ ઈ છોકરું નથી, નાગનું બસું છે.
એના હોતર હજ વરા થઈ ગયા તો તમારા કેટલા થયા?
મારા
એ વી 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 પણ મૂંગો રે ને વી વી વરા થયા છે.
ખોટું ખોટું ખોટું.
તે આના કેટલા વાળા?
આના કાંઈ નહીં, વીવીમાં સો વરા ઓછા છે.
હા એમ.
એ માર બાપ, આ તો હાવ નાનો છે
ચૌદ વર્ષ નો અત્યારે છોકરા ઘોડા સડી જ દે.
કેવડો ફેર, ડબલ ફેર છે તો ખોટું બોલ્યા તો ડબલ ફેર.
બાપુ.
એ બટા નથી ગમતો તને?
ના
ના, આ મન ન ગમતો, આ નાનો હી.
તો પણ તમારો મોટો છોકરો જોઈએ.
એ ભીખા, આ તારો છોકરો થોડોક નાનો પડ્યો.
પણ બાપા મૂર્ખીના મુવા છે. મોટા છોકરાને ઘરે મૂકીને આયા, નાના લઈને આયા. બોલો, આ તો મને દાંત આવે છે.
પણ તમે ઉપાધિ કરો મને, તમારો મોટો છોકરો છે જરૂર છે ને તમારી દીકરીને, હે તો કાંઈ વાંધો નહીં, બરોબર?
હા મારે.
મારા છોકરાને ત્રીસ ચાલીસ વર્ષ થાય ને ત્યાં સુધીમાં હું આમ તો ટપકી જાય, ત્યાં સુધી એને હું રાખું.
હા એ ભીખા, તું શું વાત કરે છે?
અરે મારા બાપ,
તને બોલવામાં ભાન નથી આવતી?
પણ તમારે છોડીને છોકરો નાનો પડે,
મેં કીધી નો બીજો છોકરો મોટો ઘરે મૂકીને આયા છે, તા તો મોહણીયો એની વાતું કરે.
એટલે મારે એકનો એક જ છે હાથ કોઈ નો.
અરે ભીખા, તું તારા છોકરાને માગું લઈને આવ્યો, તારું માગું લઈને આવ્યો, ખબર ન પડતી મને.
ઊભો થા, ઊભો થા, ઊભો થા. તમે ગબ ગબ ન કરો, તમારે તે કાંઈ ટેવ નહીં જાય.
આ હા હા
તને શરમ ન થઈ? મારી બોન નો હાથ મારતા છોકરાને માગું લઈને આવ્યો તો તારું
પણ તમારે ઘરે મેં કીધું છોડીને વર તમારે વરા ઘટે છે, તો મેં કીધું મારા વરા થોડાક હેડી ના હે તે હાલી જાય.
તારે બધી કોઈ હકાલવું લાગે? હે હે હે
ઓય બાબા, આ હા હા, આ મારા છોકરાનું ઓલો અમને ભેગો છે, મને ખબર હતી મારા છોકરા નહીં પાકે.
કયો ભેગો થયો?
ઈ હતું ઓલો ગોબરો, ત્યાં સુને મને ખબર જ હતી.
હે
હવે ગમે ત્યાં છોડી જવા જાય ને બોલવામાં ભાન રાખજે,
હો, આ તો મારા બાપ મારા બાપાનો સંબંધી હો એટલે જવા દઉં છું.
વેતી ન થાય ઘરે.
પણ આ તો તમે મોટો
એ તો તું મારો ભાઈબંધ છે ને એટલે મેં તને કઈ કીધું નહીં જાજુ, નકર ભાંગી નાખ્યો હોય કઈ નહીં.
બસ ને, તમે નહીં થવા દ્યો. હાલો.
હા નીકળ આમ સાઈડમાં રે,
આમ ઉપર ને.
પાછો કાતરું મારે લે. બાપુ કઈક
લોહી પી ગયા. મને લાગે છે આ સોડીનું શાય થવાનું નથી.
એને કરીને તો થઈ જાત થઈ જાત.
હે આજે તારું ડોશી હારે કરવું છે તમ તાર જો હાલશે ને તને?
હા, એટલે તને ખબર પડે,
તે તમને છોકરો નાનો પડે, મેં કોઈ કઈ કીધું?
તને ગઢી ડોશી જ દેવી છે.
ગઈથી ડોશી ઓમ તો ઈ હાલે
હા હાલે કા?
ઈ હાલે.
મૂંગો મહિને તારી મને લોહી પી ગયા તમે બે રાની તો મારું.
હા
લગભગ હું આમણા મોકલી જવાનો સૌ તમારા બળતરામાં બળતરામાં.
ઉકલી જશો પણ ટેવ નહીં જાય. ગબ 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 ગબ.
એ પણ તને શું વાંધો છે હું બોલું તો?
એ બધાય માણસ ન ગમે. હમણે મહેમાન આયા, ગબ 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 ચાલુ કર્યું કે ખોટું ખોટું ખોટું, વરા ઠેપ કર્યા ખોટા, તોય તમારો બાપ નાનો પીડ્યો છોકરો. બોલો.
એ આ સોડી એવી છે, શું કરું હવે મારે?
હમ.